મકાનના દરવાજાની જાળી તોડી તસ્કરોએ પ્રવેશ કરી ચોરીને અંજામ આપ્યો. પાટણના મેમદપુરામાં ધોળા દહાડે રોકડ સહિત દાગીનાની ચોરી, મજૂરી કામે ગયેલા મકાન માલિકે ઘરે આવતા જાણ થઈ, પોલીસ ફરિયાદ નોંધાવી. પાટણ તાલુકાના મેમદપુરા ગામમાં રહેતા અને મજૂરી વર્ગના મકાન માલિકે ખેતરે મજૂરી કામ માટે ગયા હતા. તે સમયે ધોળા દિવસે અજાણ્યા તસ્કરો દ્વારા મકાનની જાળીમાં નાખેલી પટ્ટી ખોલીને અંદર પ્રવેશ કરી ઘરમાં રહેલી બંને તિજોરીના લોક તોડી અંદરથી રોકડ રકમ સહિત સોના ચાંદીના દાગીનાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ અંગેની જાણ મકાન માલિક મજૂરી પતાવી ઘરે આવતા થઈ હતી, જેથી તેઓ પાટણ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પાટણ તાલુકાના મેમદપુર ગામના દશરથભાઈ રાઠોડે પાટણ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓ ખેતરમાં મજૂરી કામ માટે ગયા હતા અને પુત્ર ખાતર લેવા માટે ગયો હતો. જ્યારે પુત્રી નોકરી જતા ઘર બંધ હતું તેવા સમયે કોઈ અજાણ્યા તસ્કરોએ મકાનને નિશાન બનાવ્યું હતું અને મકાનના પાછળમાં દરવાજાની લોખંડની બે પટ્ટીઓ તોડી અંદર પ્રવેશ કરી મકાનમાં રહેલી બંને તિજોરીઓમાંથી બેંકની પાસબુક, પુત્રવધૂનું સ્કૂલ સર્ટી સહિત 10,000 રોકડ અને સોના ચાંદીના દાગીના મળીને કુલ મુદ્દામાલ રૂપિયા 80,500ની ચોરી કરી ગયા હતા. તે અંગેની ફરિયાદ પાટણ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. કમલેશ પટેલ, પાટણ.